શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રામદેવ બાવની, જે સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ઘરની નકારાત્મકતા દૂર, દુઃખ, રોગ દૂર થાય છે. શ્રી રામાપીરની બાવની જો નિત્ય સાંભળવી, જો નિત્ય ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ રામદેવ બાવની સાંભળવી જોઈએ. આ બાવની સાંભળવાથી શ્રી રામાપીરની કૃપા આપણા જીવનમાં બની રહે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રામદેવ બાવની. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. બોલો શ્રી બાર બીજના રામદેવ પીરની જય. જય જય ગજમુખ ગૌરી સુત, રૂપ આપનું છે અદ્ભુત. શરણાગતના સંકટ હરો, વરદ હસ્તક મસ્તક પર ધરો. વીણાહારી જય વાગેશ્વરી, વિશુદ્ધ વાણી દેજો ભરી. રામદેવના ગુણ લાગાવો, લખી બાવની પાવન થાવ. ચૌદમી સદીમાં રામદેવ થયા, અદ્ભુત જીવન જીવી ગયા. મરુભૂમિ પોકરણગઢ ગામ, અજમલજી રાજાનું નામ. સુંદર નાર મીનળ દે સતી, મન કર્મ વચને શિવે પતિ. દર્શન કરવા અજમલ રાય દર વર્ષે દ્વારિકા જાય. અજમલજીને નહીં સંતાન, માગ્યો પુત્ર તણું વરદાન. કાઢી ભક્ત કેરું માપ, પુત્ર રૂપે પ્રગટ્યા પ્રભુ આપ. રામદેવજી રાખ્યું નામ, પારણે ઝૂલે પૂરણ કામ. કુમકુમ કેરા પગલાં પડ્યા, રાય રાણીને નજરે ચડ્યા. પુત્ર જોઈ હૈયે હરખાય, નક્કી આવ્યા દ્વારિકા રાય. ગરમ દૂધને આવ્યા વેગ, ચૂલેથી ઉતારી દેગ. માતા મનમાં વિસ્મિત થયા, પુત્ર પ્રેમમાં ડૂબી ગયા. પુત્ર લય બેઠા છે બહાર, જાતો દીઠો ઘોડે સવાર. રામદેવજીએ લીધી હઠ, ઘોડો લાવી આપો ઝટ. અજમલજી ત્યાં આવ્યા પાસ, દરજીને તેડાવ્યો ખાસ. કપડું આપ્યું ચાલીસ હાથ, દરજીને સમજાવી વાત. મેલા ફાટ્યા ડૂચા ભરી, લીલે લુગડે સુંદર કરી. દરજી ઘોડો લાવ્યો દ્વાર, થયા રામદેવ છટ સવાર. ઉડી ઘોડો ગગને ગયો, હાહાકાર ભારે ત્યાં થયો. દરજીભાઈને પૂર્યા જેલ, ઉતરી આવ્યા રામદેવ મેલ.
રામદેવ દેખી રાજી થયા, દરજીના સૌ દુખડા ગયા. કરભાલો લઈ વનમાં ગયા, ભૈરવ્યા દૈત્યની સામે થયા. ભૈરવે માર્યો ભાલે કરી, દુનિયાની ઉપાધિ હરી. ગુરુ બનાવ્યા બાલીનાથ, રામદેવ માથે મૂક્યો હાથ. જ્ઞાન દઈને કંઠી ધરી, રામદેવને સિદ્ધિ વરી. ભક્ત તણો જોઈને ભાવ, બોયતા વણિકનું તાર્યું નાવ. અસત્ય વણઝારાએ કીધું, મિશ્રી કેરું મીઠું થયું, મીઠું સરોવર કડવું થયું. અભિમાન જંઘાનું હર્યું, સગુણાબેનનું સંકટ હર્યું. શાહ સૈન્યને પૂરું કર્યું, વાંકી નેત્રા ત્રીજી કરી, વાંકી નેત્રા સીધી કરી. રણુજે લાવ્યા પોતે હરી. મરેલ ભાણેજ જીત્યો જીવતો કર્યો, શોક સગુણા કેરો હર્યો. બાર વાયકમાં પોતે ગયા, બાર બીજના સ્વામી થયા. નિજના ધર્મનો દઈ ઉપદેશ, ભક્તોને દીધો આદેશ. ડાલીબાઈને બેનડી કરી, સિદ્ધિ સઘળી ભરી ભરી. દલુવાણીએ રાખી ટેક, રામદેવ પર ભાવ અતિરેક. નરનારી જાત્રાએ જાય, માલ દેખી ચોર વાંસે થાય. ઘેરી ઝાડી ચારે કોર, હથિયાર લઈ ઉગામે ચોર. વણિક મારી લૂંટ્યો માલ, શેઠાણી થઈ ગઈ બેહાલ. રામદેવને કર્યો પોકાર, વહેલા આવો જગતના આધાર. ચોપટ રમતા સુણ્યો નાદ, રક્ષણ કરવા લાગ્યો નાદ. લીલે ઘોડે થયા અસવાર, હાથે લઈ લીધા હથિયાર. રામદેવ આવી ઊભા રહ્યા, સમાચાર જેઠા શેઠાણીએ કહ્યા. ધડમસ્તક જોડ્યા સાથ, માથે મૂક્યો મીઠો હાથ. ભક્ત દલુને જીવતો કર્યો, માલ બધો લાવીને ધર્યો. ભાટી ભગતની ભંભલી ભરી, સજીવન વીરડી ત્યાં તો કરી. હરજી ભાથી સંકટમાંય, સતવાર જઈને કીધી સહાય. કાપડ ઘોડો સાચો કર્યો, જોધપુર રાયનો હું પદ હર્યો. પૂરણ કરી પોતાનું કામ, લીધી સમાધિ ગયા સ્વધામ. હરખુજીને દર્શન દીધા, સાથે બેસી કસુંબા લીધા. રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય, ગોવિંદ આ સંસારના સંકટ તેના જાય.
ચૌદમી સદીમાં રામદેવપીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના રાજા પણ કહેવાતા હતા. તેમના લગ્ન જેસલમેરની રાજાની પુત્રી રાણી મીનળદેવી સાથે થયા હતા. તેમને સગુણા તથા લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું ન હતું. રાજા અજમલ પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશનું ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં જઈ પડ્યા ચડ્યા. રાજાને જોઈ ખેડૂતો વાવણી કરવાનું બંધ કરી દીધું અને રાજાથી મુખ ફેરવી પોતાના ઘેરે ચાલ્યા ગયા. રાજા અજમલજીને આશ્ચર્ય થયું કે આમ કેમ? ખેડૂતો પાસેથી વિગત જાણી તેઓ વાંઝિયા હોવાથી અથવા પોતાને પુત્ર ન હોવાથી તેનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગશે નહીં અને તેનો પાક નિષ્ફળ જશે. ખેડૂતોના આ વાંઝિયાપણાના મેણાથી રાજાને આઘાત લાગ્યો. ભગવાન કૃષ્ણની ભક્તિ કરવા દ્વારકા પહોંચે છે. દ્વારકાના મંદિરમાં કૃષ્ણની મૂર્તિ આગળ પ્રાર્થના કરે છે. તેમની ધીરજ ખૂટે છે. તેઓ ભગવાનના મોઢા પર લાડુ ધરાવે છે છતાં કંઈ વળતું નથી. મંદિરના પૂજારીને લાગ્યું કે રાજા ગાંડા થઈ ગયા છે, આમ તે કાંઈ કૃષ્ણ મળતા હશે? પૂજારીએ રાજાને કહ્યું કે કૃષ્ણની દ્વારિકા તો અરબી સમુદ્ર ગળી ગયો છે. ભગવાન કૃષ્ણ તો આ ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે. તમે તેમને ત્યાં મળી શકશો. રાજા અજમલ કૃષ્ણને મળવા કૃષ્ણ ભક્તિમાં એટલા લીન હતા કે તેમણે કૃષ્ણને મળવા દરિયામાં ડૂબકી મારી. તેમને તેમના પ્રાણનું પણ ભાન રહ્યું નહીં. પણ ભક્તોના હૃદયમાં બિરાજમાન કૃષ્ણ આ પરમ ભક્ત રાજાના પ્રાણ થોડા જવા દે? ચમત્કાર થાય છે. એક મોટું લાકડું રાજાના હાથમાં આવે છે અને એ રાજા આ લાકડાના સહારે પાણીમાંથી બહાર આવે છે. રાજા ચમત્કારથી કૃષ્ણને પામી ગયા. જો કે કૃષ્ણ ભગવાને તેમને ત્યાં અવતાર ધારવાનું ધારણ કરવાનું વચન આપ્યું ન હોય. રાજા પુનઃ રણુજા પોકરણની ગાદી સંભાળે છે અને તેમને વચન આપે છે કે પોતે તેના ઘરે આ પુત્ર થઈને આવશે. સમય જતાં રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાય છે. રાજી રાણી મીનળદેવીની કુખે પ્રથમ પુત્રનો જન્મ થાય છે. તેમનું નામ વિરમદેવ પાડવામાં આવે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ રાણી મીનળદેવની કુખે જન્મ લે છે. તે જ આપણા રામદેવ પીર હોવાનું મનાય છે. બોલો બાર બીજના ધણી રામા પીરની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.